નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. અમાવાસ્યાના દિવસે આ જગ્યાએ ફેંકી દેજો માત્ર સાત મગના દાણા, આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, અમાવાસ્યાના દિવસે આ જગ્યાએ ચૂપાચૂપ સાત મગના દાણા ફેંકી દેશો તો ગણેશજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે આ દિવસે અમાવાસ્યા છે અને તમે પણ જાણો છો કે આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ સાત મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પણ પણે ફળ મળ્યું છે. તો તમે પણ આ ઉપાયને અમાવાસ્યાના દિવસે કરવા માગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલાં જાણી જાણીએ કે આ ઉપાય કોનો કોને કરવો કરવાનો છે. તો જુઓ, સીધી વાત એ છે કે સાત મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ કામ પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવામાં કરવા માગે છે તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને આ સાત મગના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે.
અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ અમાવસ્યાના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરશે તો તેને તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળશે, કારણ કે આ છે ગણેશજીને સમર્પિત છે. તેથી ચાલો જાણીએ આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, સાત મગના દાણાનો ઉપાય અમાવસ્યાના દિવસે સાંજે પ્રદોષ કાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષ કાળનો સમય ક્યારે છે, તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષ કાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળે છે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી સાત મગના દાણાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમે આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાતથી આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે અમાવસ્યાનો દિવસ જે હોય છે આ દિવસ ભાગ્યે જ આવે છે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, અમાવસ્યાના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે રીતે શકતા નથી તો તે તો તમે તેને થોડુંક મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તમારે મગના દાણાનો આ ઉપાય કરવાનો છે. જો જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાંય તમને તે કાર્યમાં સફળતા નથી મળી મળતી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો અમાવસ્યાના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. જુઓ મિત્રો, ગુરુદેવ ગુરુદેવે કહ્યું છે કે બુદ્ધિ, જ્ઞાન અને વિવેક આપનાર ભગવાન ગણેશને સમર્પિત છે અને ભગવાન ગણેશ ભગવાન શિવના સૌથી પ્રિય પુત્ર છે. તેથી અમાવાસે કરવામાં આવેલ આ સાત મગના દાણાનો ઉપાય તમે સાથે મહાદેવને સમર્પિત છે તે ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરે છે. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે બે ખજ ખાસો ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળતા નથી થઈ શકતા હોવ અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોવ અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે સાત મગના દાણા લેવાના છે. જુઓ મિત્રો, આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ હોય તેટલા લીલા મગ લેવાના છે, પરંતુ તમારે એક ખાસ વસ્તુ લેવાનું છે. આદરણીય ગુરુદેવે આ ઉપાય જણાવ્યો છે કે તમારે જે લીલા મગના દાણા લેવાના છે અને તે આખા હોવા જોઈએ, એટલે કે તે તૂટેલા હોવા જોઈએ નહીં. આ માટે તમારે સાત મગના દાણાની જરૂર પડશે. તો જુઓ, તમારે આ સાત મગના દાણા દાણાનો ઉપાય કરવા સીધા જ ભગવાન શિવના મંદિરમાં પહોંચવું પડશે. જુઓ મિત્રો, ગુરુદેવે કહ્યું છે કે તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો, પરંતુ જો તમારી પાસે સમય હોય તો તમે આ ઉપાય પ્રદોષ કાળ દરમિયાન પણ કરી શકો છો, કારણ કે પ્રદોષ કાળ દરમિયાન ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય છે.
એટલા માટે તમારે આ તિથિએ શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષ કાળ દરમિયાન જ કરવાનો છે, પરંતુ જો કોઈ કારણસર તમે સમય ન મળે તો તમે આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો છો. તો મિત્રો, પહેલા જુઓ, તમે જોઈએ તેટલા લીલા પરાવાળા પાંચ સાત એકવીસ મગ તમારા જમણા હાથમાંથી થેલીમાં લેવાના છે અને પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીમાં મુઠ્ઠીની અંદર બંધ કરવા પડશે. હવે જુઓ મિત્રો, મગ મગના દાણાની મુઠ્ઠીને સૌપ્રથમ તમે શિવલિંગને સર્પણ સ્પર્શ કરવાની છે. મિત્રો, તમે બધા જાણો છો કે જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ સામગ્રી ચડાવીએ છીએ તો તેને શિવલિંગથી સ્પર્શ કરીએ છીએ, એટલે સૌપ્રથમ તે મુઠ્ઠીને શિવલિંગ પર સ્પર્શ કરાવો. મિત્રો, તે વખતે શિવ શિવ મહાપુરાણના મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યં અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. આ પછી તમારી જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામમાં તમે અડચણો આવતી હોય, તમારા જીવનમાં ગમે તેટલો રોગ હોય, તમારા જીવનમાં ચાલી રહેલું છે અથવા તમે જે પણ પ્રકારના કામમાં સફળતા મેળવવા માગો છો, એટલે કે જો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તો તમારે મહાદેવને જણાવી જણાવવી પડશે. જુઓ મિત્રો, તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પાસે રાખવાની છે અને તમારે તમારી ઈચ્છા મહાદેવને જણાવવી પડશે. તો જુઓ, તમારે આ મંત્રનો જાપ કરવો પડશે, શ્રી શિવાય નમસ્તે ભય. આ મંત્રનો જાપ કરતી વખતે તમારે તમારી ઈચ્છા વ્યક્ત કરવી પડશે. આ પછી તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પરથી ઉતારવી પડશે. આ પછી તમારે આ લીલા મગની મુઠ્ઠી મહાદેવના ચરણોને સ્પર્શ કરવાનો છે. ત્યાં તમારે આખા મગની મુઠ્ઠીનો સ્પર્શ કરવો પડશે. પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યં આ મંત્રનો જાપ કરવો પડશે અને તમે જે મંત્ર બોલ્યા હતા તે તરફથી બોલવાનો છે. જે તમે શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં કહેવાની છે. પછી જે તે જ મુઠ્ઠી મગને નંદી મહારાજ પાસે લઈ જઈને તેને સ્પર્શ કરાવીને ત્યાંથી પણ આ મુઠ્ઠી હટાવવાની છે. હવે આ મુઠ્ઠી લઈને તમારી આસપાસ કે શિવ શિવના મંદિરની આજુબાજુ જે પણ બેલ પત્રનું ઝાડ છે ત્યાં જવાનું છે. મિત્રો, ખાસ ધ્યાન રાખો, આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે અને ખાસ કરીને અમાવસ્યાના દિવસે તેમજ જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે છે તો આ ઉપાય માત્ર તે દિવસે જ કરવામાં આવે છે. એટલા માટે તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવાનો છે. પછી ત્યાં પહોંચ્યા પછી બેલપત્રના ઝાડના દર્શન કરો. તમારે તમારા મગના દાણાને બેલપત્રના ઝાડને સ્પર્શ કરવાનો છે અને તમારી જે ઈચ્છા છે તે તમારે શિવજીને કહેવાની છે અને નંદી મહારાજ નંદી મહારાજની સામે પણ કહેવાની છે. પછી તમારે બેલપત્રના વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરવાનો છે અને ત્યારે તમારે શ્રી શિવાય નમસ્તે ભયમ બોલવું પડશે અને તે દાણાને ત્યાં બીલી ઝાડને સ્પર્શ કરાવીને અર્પિત કરી દેવાના છે અને શ્રી શિવાય નમસ્તુ ભયમ આ મંત્રનું સ્મરણ કરીને તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. હવે પછી તમારે તમારા ઘરે આવવું પડશે. ગુરુદેવે કહ્યું છે કે જે કોઈ અમાવસ્યાના દિવસે આ ઉપાય કરે છે તેના જીવનમાં એવી કોઈ ઈચ્છા બાકી રહેતી નથી, એવું કોઈ કાર્ય નથી જે સફળ ન થઈ શકે. જો તમે તમારા લગ્ન માટે આ ઉપાય કરો છો, નોકરી કે ધંધા માટે આ ઉપાય કરો છો અને જો તમે દિલથી પ્રાર્થના કરી હોય તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકારે છે. એટલા માટે તમારે આ ઉપાય અમાવસ્યાના દિવસે અવશ્ય કરવો જોઈએ. હવે મિત્રો, ચાલો જાણીએ ગુરુદેવ દ્વારા આપેલા અન્ય વિશેષ અને ચમત્કારી ઉપાય વિશે. પૂજ્ય ગુરુદેવે જણાવ્યું છે કે આ ઉપાયનો ઉપયોગ તમારી કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવાનો છે અને તેમાં શુદ્ધ ઘી નાખીને તેને તૈયાર કરવાનો છે. પછી તમારે તેની સાથે એક લીલા આખા મગનો દાણો લેવાનો છે. હવે તમારે બંને વસ્તુઓ સાથે સીધા શિવજીના મંદિરે પહોંચવાનું છે. આ ઉપાય ખાસ કરીને તમારે પ્રદોષ કાળ સમય દરમિયાન જ કાળ સમય દરમિયાન જ સાંજના સમયે કરવાનો છે. પછી તમારી પાસે રહેલા આ લાંબી વાટનો દીવો કરીને તેનાથી તમારે ભગવાન ગણેશના સ્થાનને એટલે કે શિવલિંગની સીધી બાજુએ કરવાનો સીધી બાજુએ કરવાનો છે. તમારે એક લાંબી વાટનો દીવો છે તેને ત્યાં સૌપ્રથમ રાખવાનો છે. જુઓ, તમારે આ દીવો જ્યાં ભગવાન ગણેશ અને શિવલિંગ છે ત્યાંથી થોડો દૂર રાખવાનો છે અને તમારે તેને ત્યાં પ્રગટાવવાનો છે.
હવે તમારી પાસે જે મગનો દાણો છે તે દીવો પ્રગટાવ્યા બાદ તે એક મગના દાણાને તમારે તેને દીવાની અંદર મૂકી દેવાનો છે. હવે તમે જે બાજુએ દીવો પ્રગટાવ્યો છે તે તરફ જુઓ, એટલે કે ભગવાન ગણેશજીની બાજુમાં તમે નજીકમાં જે દીવો પ્રગટાવ્યો છે તેની બાજુએ જ તમારે સામે બેસવાનું છે અને દીવો પ્રગટાવતી વખતે તમારે ઓછામાં ઓછું પાંચ મિનિટ ત્યાં બેસવું પડશે. પછી તમારે આ મંત્ર શિવાય નમસ્તુભ્યમનો અગિયાર વાર જાપ કરવો પડશે. ગુરુજીએ કહ્યું છે કે દીપ પ્રગટાવીને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરીને તમારી ઈચ્છાની પૂર્તિ માટે તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે. જુઓ, લીલા મગના દાણાનો આ ઉપાય ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરવા માટે છે. ગુરુદેવે કહ્યું છે કે લીલા મગનો આ ઉપાય કોઈ પણ પ્રકારની સમસ્યા દૂર કરશે. તેનાથી ઈચ્છાઓ ખૂબ જ ઝડપથી પૂરી થાય છે અને તમારે આ ઉપાય ફક્ત બુધવારે અમાવસ્યાના દિવસે જ કરવાનો છે. આમ કરવાથી તમારી જે કાંઈ પણ ઈચ્છા બાકી છે તે જલ્દીથી પૂર્ણ થઈ જશે. મિત્રો, હવે અમે જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે અમાવસ્યાના દિવસે ગણેશ મંદિરમાં જઈને જ કરવાનો છે. મિત્રો, સૌપ્રથમ જાણીએ ગણેશજીને પૂજામાં મુખ્ય કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. તે વસ્તુ અર્પણ કરતી વખતે જ તેમાંથી અમુક વસ્તુ અલગ કરીને પાછી લેવાની થશે, તેથી વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભગવાન શિવને બેલના પાન ચડાવવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને ખબર નહીં હોય કે ભગવાન શિવજીની સાથે સાથે ગણેશજીને પણ બીલીપત્ર ચડાવવા શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશજીને બીલીપત્ર અર્પણ કરવાથી ગણેશજી ખૂબ જ પ્રસન્ન થાય છે, પરંતુ તમારે એક બીલીપત્ર અર્પણ ન કરવું જોઈએ. તમારે બે અથવા તો તેનાથી વધુ બીલીપત્ર અર્પણ કરી અર્પણ કરી કરવાનો છે. તમે ત્રણ બીલીપત્ર અર્પણ કરો અને તેમાંથી એક બીલીપત્ર ગણેશના ચરણોમાં અર્પણ કરીને તે બીલીના નામે પાછું લઈ લેવાનું છે. આ કાર્ય ગુપ્ત રીતે કરવું કરવાનું છે.
મિત્રો, શમી એક છોડ છે જેનો ઉપયોગ પૂજામાં થાય છે. લોકો તેને એક શુભ છોડ માને છે અને તેને પોતાના ઘરના આંગણામાં લગાવે છે. આ છોડના પાન ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે શમીના પાન અર્પણ કરી શકો છો. તમે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામે રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા પણ કરી હતી. તમારે બુધવારના દિવસે ગણેશજીને શમીના છ પાન અર્પણ કરો અને તેમાંથી એક પાન ઘરે લઈ આવજો. આ પાનનું શું કરવું છે તે આગળ જાણીશું. મિત્રો, દુર્વા ઘાસ મેદાનમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે તમારે દરરોજ તેને પાંચ દુર્વા ઘાસ અર્પણ કરવું જોઈએ. કારણ કે ગણેશને પણ આ ઘાસ ખૂબ જ પસંદ છે. પરંતુ જ્યારે તમે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરો ત્યારે આ ઘાસ તેમના માટે કપાળ પર રાખો, તેને ક્યારેય પગ પર ના મૂકો. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીની દરેક પૂજામાં દુર્વા ચડાવો. પૂજા પૂજામાં એકવીસ દુર્વાની ગાંઠ બનાવવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશના માથા પર એકવીસ ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર ત્રણ કે પાંચ પાંદડા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તમારે દુર્વાની છ અથવા બાવીસ ગાંઠ અર્પણ કરવાની છે. તેમાંથી એક ગાંઠ તમારે પછી ઘરે લાવવાની છે. પરંતુ તમારે આ કાર્ય ગુપ્ત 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 રીતે કરવાનું છે. મિત્રો, મોદક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશને સૌ સૌથી વધુ પસંદ છે. તેથી તમારે તેની પૂજા દરમિયાન તેમને મોદક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. એકવાર ભગવાન પરશુરામ સાથે તેની લડાઈ દરમિયાન જ્યારે તેમનો દાંત તૂટી ગયો હતો, ત્યારે તેમને ખાવામાં સમસ્યા થઈ રહી હતી. ત્યારબાદ ગણેશજીએ મોદક ખાવાનું શરૂ કર્યું, કારણ કે મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તેને નરમ પણ હોય છે. તો તમે ગણેશજીને ચાર અથવા છ મોદકના લાડુ અમાવસ્યાના દિવસે અર્પણ કરી શકો છો અને તેમાંથી તમારે એક લાડુ ઘરે લાવવાનો છે, પરંતુ આ કાર્ય પણ તમારે ગુપ્ત રીતે કરવાનું છે. મિત્રો, અમાવસ્યાના દિવસે ભગવાન ગણેશને સોપારી અર્પણ કરી શકાય છે. સોપારીને ભગવાન ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે.
ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો જોઈએ. સોપારીને ગૌરી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચડાવવામાં આવે છે. તમે ભગવાન ગણેશજીને બે સોપારી અર્પણ કરી શકો છો. તેમાંથી એક સોપારી ગુપ્ત રીતે તમારે તમારી સાથે ઘરે લાવવાની છે. મિત્રો, અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને ભગવાન ગણેશના બાર નામનો જાપ કરો. સ્નાન કર્યા પછી સૌથી પહેલા ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચડાવો. આ દરમિયાન ધ્યાન રાખો કે જ્યાં તમે પાણી ચડાવો છો ત્યાં કાં તો એક વાસણ રાખવામાં આવે અથવા તો તે જગ્યા પહેલેથી ભીની હોય. આ કાર્ય તમારે ઘરમાં કરવાનું છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે અમાવસ્યાના દિવસે ગણેશ મંદિરમાં શું ચડાવવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે ગણેશના મંદિરમાંથી જે વસ્તુઓ ઘરે પાછી લાવીએ છીએ તેનું શું કરવાનું છે. મિત્રો, આ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, બીલી અથવા તો શમીના પાન, જે પાન તમે ગણેશજીને ચડાવ્યા હતા તેમાંથી જે પાન તમે ઘરે લાવ્યા છે એ પાનને તમારે તેને ગંગાજળમાં અથવા તો કોઈ પણ શુદ્ધ જળમાં નાખીને ગણપતિને પ્રાર્થના કરવાની છે અને પછી ઘરના દરેક સભ્યોને થોડાક થોડાક ટીપા પીવડાવવાના છે. પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરને ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાઓ આવશે. હવે મિત્રો, તમે જે સોપારી લઈ ગયા હતા તેમાંથી એક સોપારીને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવીને ઘરે લઈ આવવાની છે અને ઘરના પૂજા મંદિરમાં સારી રીતે તે સોપારીને રાખી દેવાની છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હોવ, કોઈ નોકરી બાબતે હોય, કોઈ બિઝનેસ માટે જતા હો, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોવ તો તે સોપારીને બે બે હાથેથી વંદન કરીને ભગવાન ગણેશને પ્રાર્થના કરીને જણાવવાનું છે કે જણાવવાનું છે. સોપારી એ ગણેશજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્યો સફળ થશે અને તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી જલ્દી જ દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે તમે જે દુર્વા ગણેશ મંદિરમાં લઈ ગયા હતા તેની તમારે એક ગાંઠ ઘરે લાવવાની છે અને તમારે એ તમારે એક વાસણ લેવાનું છે. તે વાસણમાં શુદ્ધ માટી નાખીને તેમાં તે દુર્વાને વાવી દેવાની છે. ત્યારબાદ તમારે કોઈ શુદ્ધ જગ્યાએથી થોડી વધારે માત્રામાં દુર્વા લાવવાની છે. તે દુર્વાને પણ તેમાં વાવી દેવાની છે. આમ કરવાથી ગણેશજીના આશીર્વાદ તમારા પર ઉપર તમારા ઉપર હંમેશા બની રહે છે. તે દુર્વા ગમે ગણેશજીને ચડાવી શકો છો અને જો તે દુર્વાને સુકાઈ જાય તો તમે તેને નંદીમાં નદીમાં પ્રવાહિત કરો પ્રવાહિત કરી શકો છો અથવા તો કોઈ પણ ગાયને ખવડાવી શકો છો.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.